અંકલેશ્વર શહેરના ગુજરાત હાઉસિંગ બોર્ડની બાર વર્ષીય દીકરીએ આવી કાળઝાળ ગરમીમાં સાડા ત્રણ મહિનાના રોઝા પૂર્ણ કર્યા હતા. વિશ્વના મુખ્ય ધર્મોમાંનો એક ઇસ્લામ ધર્મ છે. ઈશ્વર પ્રેરિત વિશ્વવ્યાપી ધર્મ પરંપરાનો એક ભાગ છે, જેના પવિત્ર ગ્રંથ કુરાન અને હદીસ અનુસાર ઇસ્લામનો આધાર મૂળભૂત સિદ્ધાંતો ઉપર રહેલો છે. પેલું ઈમાન, નમાઝ, રોઝા, જકાત અને હજ. આમ તો ઇસ્લામનો નવમો મહિનો રમઝાનનો પવિત્ર મહિનો ગણવામાં આવે છે. આમાં સૂર્યોદય પહેલાંથી લઈ સૂર્યાસ્ત એટલે કે મગરીબ સુધીના સમય દરમિયાન ભૂખા તરસ્યા રહી રોઝો રાખવો દરેક સમસ્ત મુસ્લિમ માટે ફરજિયાત છે. આમાં દરેક પ્રકારના ખોરાક અને પીણા પર પ્રતિબંધ હોય છે. રોઝાના મુખ્ય બે હેતુઓ છે. એક, દુનિયાની બધી પ્રવૃત્તિઓથી દૂર થઈ માત્ર ઈશ્વરમાં ધ્યાન લગાવવું અને બીજું, ગરીબ, ભિખારી અને દીન દુખિયાઓ માટે સહાનુભૂતિ ઉપજે અને એમની મુશ્કેલીઓની અનુભૂતિ થાય. કેટલાક લોકો રબને રાજી કરવા રમઝાન માસ અગાઉથી જ શરૂ કરી રમઝાન સાથે સાડા ત્રણ મહિનાના રોઝા પણ રાખતા હોય છે. આવા જ સાડા ત્રણ મહિનાના રોઝા અંકલેશ્વર શહેરના હાઉસિંગ બોર્ડના મકાન નંબર બોતેર ખાતે રહેતા સિકંદર યુસુફ કડીવાલાની બાર વર્ષીય દીકરી અસરા સિકંદર કડીવાલાએ પૂર્ણ કર્યા હતા. સાડા ત્રણ મહિનાના રોઝા કરી બાર વર્ષીય દીકરી અસરાએ પોતાનો વધુમાં વધુ સમય ઇબાદત બંદગીમાં ગુજારી રબને રાજી કરવાનો પ્રયાસ કર્યો હતો.